કમાનની જેમ તે ઝૂંપડી ઝૂકી જાય છે. હે મુનિ, જેમ કપૂર જેવા સફેદ થયેલા કેળના વૃક્ષને હાથી ખણવારમાં ઉખાડી નાખે છે, એ જ પ્રમાણે મૃત્યુરૂપી ગજરાજ વૃદ્ધાવસ્થામાંથી કપૂર જેવા સફેદ થયેલા શરીરને ખણભરમાં ઉખાડી નાખે છે, એમાં શંકા નથી. હે તાત, જે વૃદ્ધાવસ્થાને પ્રાપ્ત થઈને પણ જીવે છે તેવા દુષ્ટ જીવન માટે દુરાગ્રહ રાખવાથી શો લાભ? પૃથ્વી પર કોઈનાથી પરાજિત ન થનારી આ વૃદ્ધાવસ્થા મનુષ્યોની સમસ્ત આસનાઓ તિરસ્કાર કરી નાખે છે. તેમની કોઈ પણ ઈચ્છાને સફળ થવા દેતી નથી, પૂરી નથી થવા દેતી. શ્રી રામચંદ્રજી કહે છે કે મુનીશ્વર, આ મારી યોગ્ય વસ્તુ છે. હું આનો ભોગતા છું. આ બધા ભોગના સાધન છે. આ સાધન દ્વારા પ્રમાણે ભોગ્ય વસ્તુને પ્રાપ્ત કરીને હું ચિરકાળ સુધી આનો ઉપયોગ કરીશ. આજે આ વસ્તુ મેં પ્રાપ્ત કરી લીધી અને હવે આ મનોરથને પ્રાપ્ત કરીશ વગેરે અનેક મનના સંકલ્પો વિકલ્પો દ્વારા જે અનંત વ્યવહારિક શબ્દોનો પ્રયોગ કરે છે, છતાં અલ્પ તુચ્છ શરીરમાં મહત્વ બુદ્ધિ આત્મભાવ રાખે છે, તે મૂઢ લોકોએ ત્યાજી ગ્રહણ શત્રુ મિત્ર તથા રાગ દ્વેષાદિ ભેદ બુદ્ધિ દ્વારા આ સંસારરૂપી ગુફામાં ભ્રમને બહુ જ ગૌરવપૂર્ણ બનાવી દીધો છે. જેમ વડવાગીન ઉછળતા સમુદ્રને શોષી લે છે, એ જ પ્રમાણે આ સર્વભક્ષી કાળ પણ ઉત્પન્ન થયેલા જગતને પોતાનો કોળિયો બનાવી લે છે. ભયંકર કાળરૂપી મહેશ્વર આ સંપૂર્ણ દૈત્ય પ્રપંચને ગળી જવા માટે સદા તૈયાર રહે છે, કેમ કે તમામ વસ્તુઓ તેમના માટે સામાન્ય રીતે કોળિયો બનાવી લેવા યોગ્ય છે. યુગ, વર્ષ અને કલ્પના રૂપના કાળ જ પ્રગટ છે. એનું વાસ્તવિક રૂપ કોઈ જોઈ શકતું નથી. એ પૂરા સંસારને પોતાને વશ કરીને બેઠો છે. સંસારમાં જે સુંદર શુભ કર્મો કરનારા શ્રેષ્ઠતા અથવા ગૌરવમાં સુમેરુ પર્વતના પણ ગુરુ હતા, તે બધાને એ જ રીતે કાળ ગળી ગયો છે, જેમ ગરુડ સર્પોને ગળી જાય છે. આ કાળ ઘણો નિંદ્રી, કઠોર, ક્રૂર, કર્કશ, કૃપણ અને અધમ છે. સંસારમાં આજ સુધી એવી કોઈ વસ્તુ થઈ નથી જેને આ કાળ પેટમાં ન પધરાવી દે. આ કાળ હંમેશા બધાને ગળી જવાનો જ વિચાર કરે છે. એ એકને ગળતા ગળતા બીજાને સાવી જાય છે. અત્યાર સુધી અસંખ્ય લોકો તેના પેટરૂપી પટારામાં પ્રવેશ કરી ચૂક્યા છે, છતાં પણ ખાંવધર કાળ તૃપ્ત થતો નથી. એ રાતરૂપી ભમરાઓથી ભરેલો અને દિવસરૂપી મંજરીઓથી સુશોભિત પૂર્વ સંકલ્પને કલારૂપી લતાઓથી નિરંતર સૃષ્ટિ કરતો રહે છે, પરંતુ ક્યારેય થાકતો નથી. હે મુનિ, આ કાળ ધુતારાઓની સરદાર છે. આ તોયડો તૂટેવો નથી, બાયડો બળેવો નથી અને દેશ દ્વેષ હોવા છતાં દેખાતો નથી. આ મનોરાજ્યની જેમ ફેલાયેલ છે. પરભમરમાં કોઈ વસ્તુને ઉત્પન્ન કરી દે છે અને પલભરમાં કોઈ પણ વસ્તુનો સંપૂર્ણ વિનાશ કરી નાખે છે. કાળ માત્ર પોતાનું જ પેટ ભરવામાં સંલગ્ન રહેવાના કારણે તણખલું, ધૂળ, ઇન્દ્ર, સુમેરુ, પાંદડા અને સમુદ્ર દરેકને પોતાને આધીન કરવા ગળી જવા માટે તૈયાર રહે છે. માત્ર આ કાળ જ પર્યાપ્ત કરતા ફરેલી છે. લોભ પણ આની અંદર જ ધામા નાખીને પડ્યો છે. સંપૂર્ણ દુર્ભાગ્ય પણ આની અંદર નિવાસ કરે છે તથા અસહ્ય સંપડતા પણ આમાં જ ઉપલબ્ધ થાય છે. આ કાળ મહાકલ્પ નામના વૃક્ષો પરથી દેવતા, મનુષ્ય અને અસુરો વગેરે પ્રાણી સમુદાય રૂપી ફળોના ભારને પાડી નાખતો હોય એમ ઊભો છે. સેકન્ડો મહાકલ્પો પસાર થઈ જવા છતાં આ કાળ ન તો ખિન્ન થાય છે, ન કોઈના દ્વાર સારી રીતે આદરને પાત્ર થાય છે અને ન ક્યાંય આવે છે કે જાય છે, ન અસ્ત થાય છે કે ન આનો ઉદય થાય છે. યૌવનરૂપી કર્મલીની સંકુચિત કરવા માટે આ ચંદ્રમા જેવો છે. આયુષ્યરૂપી ગજરાજનું મસ્તક ચીરી નાખવા માટે સિંહ જેવો છે. આ સંસારમાં તુસક છે. મહાન કોઈ એવી વસ્તુ નથી જેને આ કાળરૂપી ચોર ચોરી ન લઈ જતો હોય. આ કાળ જ વ્યવહારિક અવસ્થામાં સંસારનો કર્તા, ભોગતા અને સંહારક કરનારો અને સ્મરણ કરતા વગેરે બધા પદો પર પરિષ્ટ થાય છે.